નવનીતભાઈ એફઆઈઆર લખાવે છે તો તમે 3 વાર એફઆઈઆર શા માટે બદલાવો છો? તમે હાથેથી લખો છો, 3 વાર બદલાવો છો, ફાડી નાખો છો, ફાડી નાખો છો, ફાડી નાખો છો, પછી ત્રીજી એફઆઈઆર તમે નોંધો છો, એમાં અજાણ્યા શખ્સોના નામ નાખો છો.
કે જો જયરાજભાઈ પોતે એટલા જ સાચા હોય તો એમનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને સત્ય હકીકત બહાર આવશે.
તો ખરેખર જો પોલીસ આમાં બેદરકારી દાખવશે તો તેમના વિરુદ્ધમાં બીએનએસની કલમ 199 મુજબ અમે કોર્ટમાં પણ ફરિયાદ કરીશું.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને સતત ન્યાયની માંગણી થઈ રહી છે. નવનીતભાઈનો કેસ એ કઈ દિશા તરફ જશે એ સમય બતાવશે, પણ ન્યાય એટલે શું? પોલીસ ક્યાં કાચું કાપી રહી છે? સવાલ બધા જ કરી રહ્યા છે. વકીલો પાસેથી સમજવું છે કે આખી આખી ઘટનામાં પોલીસનું વર્ઝન શું છે, નવનીતભાઈનું વર્ઝન શું છે અને કેસ કેવી રીતના લડાઈ શકે છે, બધી જ ચર્ચા કરવી છે. શું નામ છે આપનું?
કિશન મેર, એડવોકેટ, ભાવનગર.
અને કિશનભાઈ, પહેલાં તો પોલીસ પર બહુ જ બધી શંકાની નજરે અત્યારે જોવામાં આવે છે આખા કેસમાં, તો એક્ઝેક્ટલી પોલીસનું વર્ઝન શું છે, નવનીતભાઈ જે કહી રહ્યા છે શું છે ને ક્યાં કાચું કપાઈ રહ્યું છે?
તમે જોવું હોય તો તમે જોઈ શકો છો પોલીસનું વર્ઝન. તમે જે વાત કરી કે પોલીસ પહેલેથી જ ઇન્વોલ્વમેન્ટ છે, જો પહેલેથી ઇન્વોલ્વમેન્ટ ન હોય તો એફઆઈઆર નોંધવામાં આવે ત્યારે અજાણ્યા શખ્સો વિરુદ્ધ કેમ નોંધવામાં આવી? નવનીતભાઈ એફઆઈઆર લખાવે છે તો તમે 3 વાર એફઆઈઆર શા માટે બદલાવો છો? તમે હાથેથી લખો છો, 3 વાર બદલાવો છો, ફાડી નાખો છો, ફાડી નાખો છો, ફાડી નાખો છો, પછી ત્રીજી એફઆઈઆર તમે નોંધો છો, એમાં અજાણ્યા શખ્સોના નામ નાખો છો. પછી નવનીતભાઈનો હાથ ભાંગી ગયો છે, બે પગે ગંભીર ઇજાઓ થઈ છે, વાહામાં ઈજા થઈ છે, માથામાં ઈજા થઈ છે, તો તમે માત્ર 325 જૂની આઈપીસી 325 મુજબ ગુનો નોંધો છો, તે ક્યાં કઈ વાતનો ન્યાય છે? વધુમાં વાત રહી, જો 307 પાછળથી કલમ ઉમેરો થયો છે, પરંતુ જો જે તે સમયે જે કલમો લાગવી જોઈએ, જે વ્યક્તિઓના નામ ઇન્વોલ્વ કરવાના હતા, તમે શા માટે નથી કર્યા?
કઈ કઈ કલમો લગાયેલી છે ને કઈ લાગવી જોઈતી હતી?
જી, 324 અને 325, 323 અને 325 લગાવેલી છે, 504 લગાવેલી હતી, 506(2) લગાવેલી હતી. આ જૂની આઈપીસી મુજબની વાત છે. 307 તળે ગુનો નોંધવો જોઈએ હતો, તો શરૂઆતથી જ 307નો બનાવ હતો નવનીતભાઈને મારી નાખવાના માટે.
307 કલમ શું છે ખાલી?
307 એટલે કે કોઈપણ વ્યક્તિને મારી નાખવા માટેનો પ્રયત્ન. નવનીતભાઈ પર જે હુમલો થયો છે, હિચકારો હુમલો, તમે જો વિડીયોમાં જોઈ શકો છો, તે કોઈ પણ રીતે ધોકા અને પાઇપ વડે માર મારી રહ્યા છે. જો એમાંથી એક પણ પાઇપ જો નવનીતભાઈની માથામાં ઈજા થઈ હોત, ગંભીર ઈજા થઈ હોત, તો નવનીતભાઈનો જીવ જવાની સંપૂર્ણ શક્યતાઓ હતી. એક કરતાં વધુ વ્યક્તિઓ હતા, ગેરકાયદેસર મંડળીઓ રચી હતી તેમને, તેમ છતાં પોલીસ દ્વારા કેમ તેમને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો તે આપ જોઈ શકો છો કે તે આ ઘટના બાદ પીઆઈ ડાંગરની બદલી કરવામાં આવી. જો માત્ર પીઆઈ ડાંગરની બદલીથી જો આ બદલાઈ જતું હોય તો અમને કોઈ વાંધો નહોતો, પરંતુ આ પીઆઈ ડાંગરની બદલી બાદ પણ જે નવા પીઆઈ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, તો એ પીઆઈને નવનીતભાઈએ કીધું કે આ હોટલના સીસીટીવી તમે લઈ આવો. એ હોટલના સીસીટીવી લેવા જાય તો એ હોટલના સીસીટીવી ડિલીટ થઈ જાય છે, પુરાવાનો નાશ થઈ રહ્યો છે. પુરાવાનો નાશ કઈ રીતે થઈ રહ્યો છે? કોઈ વ્યક્તિ અત્યારે બહાર એમાંથી ક્યાંક ને ક્યાંક આરોપી બહાર છે અને તે પુરાવાનો નાશ કરી રહ્યો તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
પછી વાત રહી જે આ માયાભાઈના દીકરા જે એમાં ઇન્વોલ્વમેન્ટની, તો આ આરોપીઓ આ ઘટના બન્યા પહેલાં અથવા ઘટના બન્યા બાદ એ ફાર્મમાં છે, જયરાજભાઈની સાથે છે, તેવો વિડીયો વાયરલ થાય છે અને આ આરોપીઓ જ તે સ્ટેટસ મૂકેલું છે. એટલે ક્યાંક ને ક્યાંક તમે જોઈ શકો છો કે એમાં સ્પષ્ટપણે એવું છે કે જે વિડીયોમાં બેઠા એ જયરાજભાઈનું ફાર્મ છે, તો જયરાજભાઈની સાથે આરોપીઓનું ક્યાંક ને ક્યાંક મેળાપીપણું છે. તો તેમના સીડીઆર, તે પછી તે કોને વોટ્સએપ કોલ કરતા હતા મારતા મારતા, સાદો ફોન પણ ચાલુ હતો, તમે ફોન ચાલુ રાખો, જે આરોપી મુખ્ય આરોપી છે નાજુ તે બોલી રહ્યો છે, તો કેમ તે દિશામાં તપાસ ન થઈ? અને આ વિડીયો ફૂટેજ ડિલીટ થઈ ગયા તે હોટલ દ્વારા, તો એ હોટલ વિરુદ્ધ તમે શું કાર્યવાહી કરી કે ભાઈ તમારા સીસીટીવી કેમ તમે ડિલીટ કર્યા? નિયમ મુજબ જાહેરનામાનો ભંગ કર્યો છે, તમે તેની વિરુદ્ધ કાર્યવાહી કરી કે કેમ? આ તમામ પ્રશ્નો ઉપજાવે છે. તમે હજી આજ દિન સુધી જયરાજભાઈનું કેમ નિવેદન નોંધવા ન ગયા? કેમ તમે તેના ફાર્મના સીસીટીવી લેવા ન ગયા? આ તમામ પ્રશ્નો શંકા ઉપજાવે છે પોલીસની કામગીરી.
તમારો તો એક વિડીયો પણ વાયરલ થયો હતો કે જેમાં તમે સમજાવી રહ્યા હતા કે આ એફઆઈઆર છે ને આમાં આ આ કલમો હોવી જોઈતી હતી ને આ ના હોવી જોઈએ. એના પછી પોલીસનું રાત્રે જ એક નિવેદન આવ્યું, એમાં એમણે કહ્યું કે નવનીતભાઈનું એક બીજું નિવેદન લઈશું, એ પણ આ એફઆઈઆરમાં એડ કરીશું ને એ પ્રમાણે કાર્યવાહી કરીશું. પણ એ દિશામાં કાર્યવાહી થઈ? નવનીતભાઈએ જે નવું નિવેદન આપ્યું કે પોલીસે જે નવું એડ કર્યું એ પ્રમાણે કોઈ કાર્યવાહી થઈ?
હાલમાં જ તે નવનીતભાઈ દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે ડીવાયએસપી રેમાબા ઝાલા જે છે એ તેના સુપુત્રને ધમકાવે છે. તો હાલમાં પણ પોલીસ કોના ઇશારે નાચે છે અને પોલીસ
નવનીતભાઈના દીકરાને ધમકાવે છે? શું ધમકાવે છે?
એવું નવનીતભાઈએ નિવેદન આપેલું છે, બરાબર. તો ખરેખર પોલીસ હજી કોનાથી ડરે છે અને કોના ઇશારા ચાલે છે? કારણ કે જે બીવી ડાંગર સાહેબ જે છે તેનું સસ્પેન્ડ કરવામાં આવ્યા, બરાબર, એટલે મહુવા ટાઉનના પીઆઈને તપાસ સોંપવામાં આવી, બરાબર. તો તમામ આરોપીઓનું ફરીથી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને ઘટના સ્થળે આખી તપાસ કરવામાં આવી, ત્યારે તમામ આરોપી છે તે લંગડાતા લંગડાતા ચાલે છે, બરાબર. હા, અને બીજા દિવસે કોર્ટ પરિષદમાં જ્યારે બહાર આવે છે ત્યારે ચપ્પલ પહેરીને શાંતિથી વાનમાં બેસી જાય છે. આપણે એક શંકા નિપજાવે છે. તો ખરેખર જો પોલીસ આમાં બેદરકારી દાખવશે તો તેમના વિરુદ્ધમાં બીએનએસની કલમ 199 મુજબ અમે કોર્ટમાં પણ ફરિયાદ કરીશું.
ન્યાય એટલે આપણે બહુ જ આસાનીથી એવું કહી દઈએ છીએ કે ન્યાય મળવો જોઈએ પીડિતને, પણ કયા પ્રકારનો ન્યાય? લીગલી બધાને એટલું ખબર નથી પડતી. અત્યારે સમાજના 300 લોકો આવ્યા, પણ એમને નથી ખબર કે કેસ કેવી રીતના લડાશે, કેટલો સમય લાગશે ન્યાય મળવામાં. બધા જ પોતાની વેદના કહી રહ્યા છે. લીગલી હવે આમાં શું થઈ શકે? જો પોલીસ સરખી કાર્યવાહી નથી કરતી, તમે એવું કહો છો, એકની બદલી થઈ, બીજા નવા આવ્યા તો એના સામે પણ શંકા છે, તો આની પાછળ આટલા બધા લોકો કેમ છે? તમને કેમ એવું લાગે છે કે પોલીસ સરખી કાર્યવાહી નથી કરતી?
પોલીસ ખરેખર મને હાલમાં પણ એવું લાગે છે કે પોલીસ ખરેખર પોતાની ફરજમાં બેદરકારી દાખવે છે, બરાબર. આ તો એવું થયું કે નાના ભાઈની તપાસ છે મોટા ભાઈને આપી, ઘી રેડે તો થાળીમાં જ રેડાવાની છે, બરાબર. જો ખરેખર પીડિત વ્યક્તિ નવનીતભાઈ બારદિયા છે તેને ન્યાય અપાવવો હોય તો સ્પેશિયલ ટીમ બનાવવામાં આવે અને આને ન્યાય આપવામાં આવે. કારણ કે હાલની તારીખમાં પણ જે જે જગ્યાએ જે અમારી મારી પહેલાં જે એડવોકેટે વાત કરી કે તમામ પુરાવાનો નાશ કરવામાં આવે છે, તો શું કામ જે પોલીસ પ્રશાસન છે તે આમનો એટલો બધો સહકાર આપે છે? મને એ વાતની જાણ નથી થતી.
તો ખરેખર આમાં ચોક્કસ તપાસ કરવામાં આવે. એના માટે આજરોજ અમે ગાંધીનગર ખાતે બધા આગેવાનો અને ધારાસભ્ય અને સાંસદ સભ્યો ભેગા થયા છે કે ખરેખર સમાજનો એક નાનો વ્યક્તિ છે, બરાબર, તેની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવેલ છે, તો આમના વિરોધમાં બીએનએસની કલમ 61 જે ગુનાહિત કાવતરું કહેવાય કે પ્રી પ્લાનિંગ, ખરેખર આજકાલના સમયમાં જે પીડિત પરિવાર કહે છે કે પોતે ઊભા હતા અને પાછળથી બે ફોર વ્હીલ આવે છે જેના નંબર પ્લેટ પણ નથી, તો તેની માલિકોની આજ સુધીમાં એને નિવેદન માટે બોલાવ્યા નહીં, એની તપાસ કરી નહીં, તો શું કામ? બરાબર? તો ખરેખર આપણે એક શંકા નિપજાવે છે, તો આમાં સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને બીએનએસ કલમ 61 અને 109 મુજબ જે હત્યાનો પ્રયાસ, તો બંને કલમ દાખલ કરવામાં આવે.
શું નામ છે આપનું?
મારું નામ જયેશ બારિયા, ભાવનગરથી એડવોકેટ છું. મારી તો એટલી માન છે, બીજા વકીલોએ જાજી વાત કરી, હું તો એટલું કહું છું કે જો જયરાજભાઈ પોતે એટલા જ સાચા હોય તો એમનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને સત્ય હકીકત બહાર આવશે.
નાર્કો ટેસ્ટ તો ત્યારે થશે જ્યારે એમનું નામ ફરિયાદમાં હોય પહેલા.
હા, એટલા માટે જ અમે આજે લોકો ભેગા થયા છીએ કે ભાઈ આરોપી પોતે એમ કહેવા માંગે છે કે ભાઈ જયરાજભાઈ હતા, તો આરોપીની ફરિયાદ લેવાની હોય કે જે ફરિયાદી હોય એમની ફરિયાદ લેવાની હોય? એટલે અમારા ફરિયાદી કહે છે કે જયરાજભાઈ હતા તો એમનું નામ લખો, જો તપાસમાં નહીં આવે તો એમનું નામ કાઢી નાખજો.
વકીલોનું એક જ કહેવું છે કે જે કલમો હોવી જોઈતી હતી એ કલમો નથી નાખવામાં આવી. કેમ નથી નાખવામાં આવી? તપાસ બદલ્યા પછી પણ પોલીસે શું કાર્યવાહી કરી છે એ મોટા પ્રશ્ન છે, કારણ કે તપાસ તો બીજાને સોંપી દેવામાં આવી પણ હજુ ત્યાંના ત્યાં જ છે. પોલીસ કંઈ નવું તપાસમાં શોધી લાવી હોય કે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા એના પછી પોલીસને શું નવું મળ્યું એની કોઈને જાણકારી નથી. આગળ જતાં પોલીસ સામે જે અત્યારે પ્રશ્નો થઈ રહ્યા છે એમાં પોલીસ શું જવાબ આપે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને જણાવજો. હા જી.